ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત પ્રકરણ નવ ત્રિકોણમિતિના ઉપયોગો, એમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એક અને દાખલા નંબર નવ. દાખલા નંબર આઠ આપણે જોઈએ મિત્રો, તો દાખલા નંબર નવ જોશો તો રકમ વાંચીએ. એક ટાવરના તળિયાથી એક ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ, ટાવરના તળિયાથી ઇમારતની ટોચનું ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે અને ઇમારતના તળિયાથી ઇમારતના તળિયાથી ટાવરની ટોચનું ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. તો ટાવરની ઊંચાઈ પચાસ મીટર હોય તો ઇમારતની ઊંચાઈ શોધો. મસ્ત દાખલો છે, પૂછાય એવો, બોર્ડની અંદર પૂછાય એવા દાખલા હે આ બધા. બે ચાર દાખલા છેલ્લે હું કહું ને, આ મોસ્ટ આઈએમપી દાખલા છે. તો આપણે દાખલા તરીકે અત્યારે એક ટાવર કરી નાખીએ, આ ટાવર અને આ ઇમારત, કોણ ઊંચું છે આપને આમાં કીધું જ નથી, એટલે આપણે કઈ કહી શકીએ નહીં. દાખલા તરીકે આ જે છે એ ટાવર છે, આ ઇમારત છે. તો રકમ વાંચીએ તો ઇમારતની ટોચનું માપ, ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ, ટાવરના તળિયું એટલે આ ટાવર છે, તો આ ટાવરનું તળિયું અને ઇમારતની ટોચ એટલે આ આ જે છે મિત્રો ટાવરનું તળિયું અને ઇમારતની ટોચ ત્રીસ અંશનો ખૂણો બનાવે છે અને ઇમારતના તળિયેથી, એટલે ઇમારત આ છે, ઇમારતનું તળિયું આ અને ટાવરની ટોચ એટલે આ સાઠ અંશનો ખૂણો બનાવે. તો ટાવરની ઊંચાઈ પચાસ મીટર હોય તો ઇમારતની ઊંચાઈ શોધો. તો મિત્રો ટાવર અને ઇમારતમાં મારે ઊંચું કોને ગણવું? ટાવરને ઊંચો ગણવો કે ઇમારતને ઊંચો ગણવો? પ્રશ્ન આ થાય છે. તો મિત્રો આ યાદ ખાસ યાદ રાખજો, નાના ખૂણાની સામેની બાજુ નાની હોય તો નાનો ખૂણો આ થયો, સામેની બાજુ ઇમારત થઈ. નાના ખૂણાની સામેની બાજુ નાની હોય, આ યાદ રાખી લેજો, ટેકાવું હોય તો ટેકાવી લેવું. નાના ખૂણાની સામેની બાજુ નાની હોય અને મોટા ખૂણાની સામેની બાજુ મોટી હોય, એનો મતલબ એવો થયો કે ટાવર ઊંચો હશે, ઇમારત કરતા ટાવર ઊંચો. તો ઉચ્છેદ કોણ માપ ત્રીસ છે અને ઇમારતના તળિયેથી, આ ઇમારતના તળિયેથી ટાવરની ટોચ એટલે આ હા, ઉચ્છેદ કોણનું માપ સાઠ નું છે, આ સાઠ નું. તો આપણે ટાવરની ઊંચાઈ પચાસ મીટર આપી હોય, આ પચાસ મીટર, તો આપણે ઇમારતની ઊંચાઈ મેળવવાની. આ આકૃતિ એકવાર સમજાઈ ગઈ એટલે દાખલો તમારો સિત્તેર ટકામાં હલ થઈ જાય સીધો, માત્ર લખવાનું છે. હવે આ એ બી ટાવર છે અને સીડી ઇમારત છે. એ બી ટાવર અને સીડી ઇમારત છે. તો એ બી ટાવર છે, લખો સીધું, એ બી ટાવરની ઊંચાઈ છે એ બી બરાબર પચાસ મીટર. સીડી અથવા ડીસી, સીડી અથવા ડીસી ઇમારતની ઊંચાઈ છે, એ આપણે મેળવવાની છે. બે ત્રિકોણ બને છે, બે ત્રિકોણ બને છે. ત્રિકોણ, પેલા ત્રિકોણ કયા ત્રિકોણ માટે લઈએ? તો કે ત્રિકોણ એ બી સી, અથવા પેલા ત્રિકોણ લઈએ, તમે ગમે લખી શકો ડી સી બી. તો કે ત્રિકોણ ડી સી બી માં ખૂણો સી નેવું નો અને ખૂણો બી ત્રીસ નો. બીજો ત્રિકોણ લઈએ આપણે એ બી સી, ત્રિકોણ એ બી સી માં ખૂણો બી નેવું નો, ખૂણો બી નેવું નો કાટકોણ અને ખૂણો સી સાઠ નો. આ લખતા આવડવું જોઈએ તમને. ઇમારતની ઊંચાઈ આપણે મેળવવાની છે. દાખલા તરીકે ઇમારતની ઊંચાઈ એચ છે, ઇમારતની ઊંચાઈ ધારો કે ઇમારતની ઊંચાઈ એટલે એચ બરાબર બરાબર એચ છે. આ એચ, એ એચ આપણે મેળવવાનો. તો પેલા આપણે જે વસ્તુ સામેનું આપ્યું છે એની ઉપરથી જ આપણે મેળવવું પડશે. તો કયા ત્રિકોણ માટે લેશું? તો કે મોટા ત્રિકોણ માટે પહેલા લઈએ, ત્રિકોણ એબીસી માં. ત્રિકોણ એબીસી માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. હાલો હવે બોલો જી, થીટાની જગ્યાએ કેટલા મૂકવું?
અહીંયા આ ત્રિકોણ એબીસી એટલે થીટાની જગ્યાએ સાઠ. ચલો, સામેની બાજુ એટલે એબી અને પાસેની બાજુ એટલે બીસી. હાલો, ટેન સાઠ ની કિંમત રૂટ ત્રણ, એબી એટલે પચાસ અને બીસી આપને ખબર નથી, તેથી બીસી બરાબર પચાસ ના છેદમાં રૂટ ત્રણ, પચાસ ના છેદમાં રૂટ ત્રણ. હવે શું કરશું? હા, બીસી બરાબર પચાસ છેદમાં રૂટ ત્રણ, અંશ અને છેદને ત્રણ ત્રણ વડે ગુણો, તેથી બીસી બરાબર પચાસ રૂટ ત્રણ અને છેદમાં રૂટ ત્રણ એટલે ખાલી ત્રણ, રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે ખાલી ત્રણ. અહીં રાખી દો એટલું. આ આપણે બીસી મળશે. બીજા ત્રિકોણ માટે આપણે જોઈએ તો કે કયા ત્રિકોણ માટે જોઈએ? ત્રિકોણ ડીસીબી માટે. હલો, એમાં ટેન થીટા બરાબર કયા ત્રિકોણ માટે મેં કીધું? બીસીડી માટે, બરોબર છે. તો એમાં સામેની બાજુ કઈ થશે? આ એક ત્રિકોણ એબીસી માટે હતું, બરોબર છે. તો એની સામેની બાજુ આ એબી થયું, પાસેની બાજુ આ થયું, તો આની સામેની બાજુ કઈ થશે? સીડી. અને પાસેની બાજુ કઈ થશે? બીસી. તો ડીસી ના છેદમાં અથવા સીડી ના છેદમાં બીસી. હાલો, સાઠ છે તો અહીંયા કેટલાનો ખૂણો છે? તો કે ત્રીસ નો, તો ત્રીસ મૂકવાના. સીડી ખબર છે? સીડી જ મેળવવાનું છે આપણે, જે મેળવવાનું છે એ સીડી છે, ઇમારતની ઊંચાઈ. તો એ આપણે ધારણા કરી લીધી. શું ધાર્યું? તો કે એચ. બીસી આપણે હમણાં જ મેળવ્યું, પચાસ રૂટ ત્રણ અને છેદની અંદર ત્રણ, જે મેળવ્યું એ મૂકી દેવાનું. ટેન ત્રીસ ની કિંમત એકના છેદમાં રૂટ ત્રણ બરાબર એચ છેદની અંદર પચાસ રૂટ ત્રણ છેદમાં ત્રણ. ચોકડી ગુણાકાર કરી નાખો. આનો આખાનો એક સાથે ગુણાકાર કરો તો શું આવશે? એ જ આવશે સેમ. તો પચાસ રૂટ ત્રણ છેદમાં ત્રણ બરાબર રૂટ ત્રણ એચ. રૂટ ત્રણ ને ગુણાકારમાં છે અને ભાગાકારમાં મૂકો. ચાલો અહીંયા જોઈએ તો પચાસ રૂટ ત્રણ અને છેદની અંદર ત્રણ અને ગુણ્યા પણ રૂટ ત્રણ બરાબર એચ. એચ ને કરતા બનાવ્યો, એચ જ આપણે જોઈએ. રૂટ ત્રણ ત્રણ કટ થાય મિત્રો.
તો પચાસ ભાંગા ત્રણ કરી લેવા, ત્રણ એકુ ત્રણ, બે અને ત્રણ છ અઢાર. આવું તો આવ્યા જ રાખશે. વીસ માંથી અઢાર જાય તો બે. મિશ્ર સંખ્યામાં લેવું હોય તો શું લખી શકાય? મિશ્ર સંખ્યા મારે લેવું હોય તો શું લખાય? સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ, સોળ તેરી અડતાલીસ, બે પચાસ, પચાસ ના છેદમાં ત્રણ. તો લખવાનું ઇમારતની ઊંચાઈ સોળ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ મીટર છે.